હળવદ તાલુકાના રણજીતગઢ ગામ પાસેથી પસાર થતી સિત્તેર સી નંબરની ફાટક કે જે બ્રાહ્મણી કેનાલવાળી ફાટક તરીકે ઓળખાય છે. આ ફાટકમાં દિવસ દરમિયાન આસપાસના ગામના ખેડૂતો તેમના મજૂરોને ખેતરમાં લઈ જતા હોય છે અને દિવસ દરમિયાન અવર જવર કરતા હોય છે, પરંતુ આ ફાટક દિવસ દરમિયાન કલાકો સુધી બંધ રહેતી હોવાથી ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આજે આ ગામના લોકો એકઠા થયા હતા અને રેલવે વિભાગના અધિકારીઓ કે જેઓ તપાસ માટે આવ્યા હતા તેમને રજૂઆત કરી હતી અને આ ફાટક ચોવીસ કલાક ખુલ્લું રાખવામાં આવે તેવી માંગણી કરી હતી. જોકે બીજી તરફ રેલવે વિભાગના અધિકારીઓએ એવો દાવો કર્યો હતો કે અઠવાડિયાની અંદર વીસ હજાર ટ્રેક્ટર જેવા મોટા વાહનો પસાર થાય તો જ ફાટક ખુલ્લું રહેશે, જે શક્ય નથી. અધિકારીઓના આ પ્રકારના જવાબથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. વિભાગ દ્વારા જો આ મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગામ લોકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી.
મારું નામ સહદેવભાઈ કણઝરિયા છે. હું રણજીતગઢનો જ વતની છું અને અમારા જે આ ફાટકનો પ્રશ્ન છે ને, એ અમારા ગામની લગભગ નેવું ટકા જેટલી જમીન આ ફાટકથી ક્રોસ કરીને જવાની હોય છે. પણ આ ફાટકે જ્યારે અમે આવી ત્યારે એક કલાકથી દોઢ કલાકનો ટાઈમ લેશે. ફાટકવાળા ઊભું રાખે, અમને ઊભા રાખે છે અને પછી જવા દેશે. અને અમારે જે મજૂર લઈને જવાનું હોય ત્યારે અમારે એક મજૂરનું એક કલાકે એક સો રૂપિયાનો ચાર્જ લાગતો હોય છે. એ ચાર્જ અહીંયા ઊભા રહે દસ મજૂર હોય તો એ હજાર રૂપિયાનો ચાર્જ અમારે એક કલાક અહીંયા જ લાગે છે. અને આ ખેડૂતની આ જે વિપત્તિ છે કોઈ સાંભળવા રાજી નથી. સાહેબ પણ અત્યારે હાજર છે, કોઈ અમને સારો જવાબ આપતું નથી. અને આ પ્રશ્નની અમે અવારનવાર ઘણી વખત રજૂઆત કરેલી છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી છે કે આ ફાટક અમને ઓપન કરી આપો. આ ફાટક બંધ કોઈ દિવસ ન ચાલે. આ ફાટક જો ઓપન નહીં થાય તો અમારે આગળ જે કંઈ રજૂઆત અમારે કરવાનું થશે એ અમે કરવા તૈયાર છીએ.